નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
શું નામ તમારું?
મારું નામ સત્તાર મહાજોટી છે. કચ્છ જિલ્લા દલિત સેનાનો અધ્યક્ષ છું અને વંચિત સમુદાયના જ્યારે કોઈ પણ પ્રશ્નો હોય છે ત્યારે અમે દલિત સેના વતી એમની મદદ માટે આવીએ છીએ. આજે કાનમેર જે રામપર તાલુકાનું એક ગામ છે એને રણકાંધીએ બેઠેલા અમારા મિત્રો કે જે ચૌદ દિવસ સુધી એક અભયારણ્યને બચાવવા માટે, નાના અગરિયાઓને બચાવવા માટે અને જેને કહેવાય કે આપણી સંસ્કૃતિ છે એવી નીલ ગાયો અને એને બચાવવા માટે ચૌદ ચૌદ દિવસ સુધી પોતાની જે જવાબદારી, જેની સામાજિક જવાબદારી કહેવાય એવી જવાબદારી સમજી અને અહીંયા બેઠા હોય અને આ બેફામ બનેલા સાંડની જેમ ફરતા વન કર્મચારીઓ હોય, વહીવટના અધિકારીઓ હોય કે પછી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, આ જે લોકોએ એક ખુલ્લેઆમ વ્હાઇટ જેને કહેવાય કે વ્હાઇટ કોલરનો એક ધંધો કરીને બેઠા છે, એ લોકોની આ એક તાનાશાહી છે. હું એમ લોકોને ચોક્કસ વિશ્વાસ અપાવું છું કે તમારી જ્યાં પણ લડાઈ હશે દલિત સેના આપની સાથે હશે. અને વહીવટના આ વન વિભાગના અધિકારીઓને કહું છું કે જો તમારા આ હપ્તાઓ અને તમારી થોડીક પણ નૈતિકતા બચી હોય તો આ ચૌદ દિવસથી બેઠેલા એ લોકો પાસે આવો અને જે સામાજિક લડાઈ માટે જે લડત લડી રહ્યા છે એમની એ લડતને સફળ બનાવી, એમની ન્યાયની લડત છે એમને પૂરેપૂરો સપોર્ટ આપો, નહીં કે તમારા જે પોતાનો અંગત સ્વાર્થ માટે જે મહિને મહિને કે કરોડો રૂપિયાના હપ્તા લઈ અને તમે મોટા માથાઓને છાવરી રહ્યા છો એ વધારે દિવસ નહીં ચાલવા દઈએ. જરૂરત પડશે તો નામદાર કોર્ટમાં પણ અમે જશું અને જે પણ અધિકારીઓ બે નકાબ એ લોકોને કરીને રહેશું. અત્યારે કરોડો રૂપિયાના હપ્તાઓ જે છે એ ઉધી ઉઘરાવી અને જે બે ઉલ્લુ બનાવવામાં આવી રહ્યો છે એનાથી બહેતર છે કે અમે લોકશાહી ડબે આ લોકો જે ચૌદ દિવસથી ગાંધી ચિંધ્યા માર્ગે બેઠા છે, પણ જો જરૂર પડે તો ન્યાયાલયમાં અમે જશું. અને આ અધિકારીઓ કે જેઓ એક નાના માણસો જે અગરિયાઓ છે અને એમને નાના નાના જે પ્લોટો આપવામાં આવ્યા હતા એમના ઉપર જ્યારે સખ્તાઈ કરવામાં આવે છે અને મોટા માથાઓ જ્યારે મન ફાવે ત્યારે એમના અગરો બનાવી અને જે ત્યાંના ઘુડખર પ્રાણીઓ છે એને ભગાવે છે, જેના લીધે હાલમાં જ એક ભાઈએ કીધું કે ઘુડખર જે જીવ છે એ પણ મૃત્યુ પામ્યો છે. તો આ જંગલ ખાતાની જવાબદારી છે. અભયારણ્ય અને સેન્ચુરી હોવા છતાં કઈ રીતે અહીંયા આ લોકોને પરમિશન આપવામાં આવી છે એ પણ એક મોટો પ્રશ્ન છે. જો આ લોકોની લડત જે છે એમને ન્યાય નહીં મળે તો અમે એમની સાથે રહેશું અને આ અધિકારીઓને એમની ઓકાત બતાવી દેશું.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ the news ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.